Wrightanswer તમારી ચેનલ તમારા માટે unit ટેસ્ટ dhoran સાતનો ગુજરાતીનો પાસ થવા માટેના પરીક્ષામાં પૂછાય તેવા મોસ્ટ આઈએમપી ત્રીસ પ્રશ્નો લઈને આવી ગયું છે. કાવ્ય નંબર એક છે prani matrne. ઝડપથી આપણે સમય ના બગાડતા ઝડપથી આપણે જઈએ કે આપણે મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ, તો એના પર પ્લે સ્ટોર પર જીયુઆઈડી લખશો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ગાઈડ એપ્લિકેશન ફરજિયાત ડાઉનલોડ કરો. તમે અત્યારે ધારો કે સાતમા ધોરણમાં ભણો છો તો તમારું સાતમા ધોરણનું ફોલ્ડર છે, એ ફોલ્ડરને ક્લિક કરશો એટલે ઘણો બધો ખજાનો મળી જશે. જે પણ મિત્રો ચેનલ પર નવા છે, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરીને જેને આવું આપેલું છે, પાછળ ઈડી નથી, ખાલી ઈ જ આપેલો છે, એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી અને સૌ મિત્રો ચેનલ ગમે તો મિત્રો સાથે શેર કરો. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. ચાર માર્ક્સના આપણે સિલેક્ટ કર્યા છે. પૂર્ણ અહિંસા આચરનારા તપસ્વીએ ખાલી જગ્યા રક્ષણ આપ્યું. પ્રાણી માત્રને, સંન્યાસીને, યોગી કૃષ્ણને કે સેવક માત્રને? ચાર ઓપ્શન છે. તમને જે પણ જવાબ આવડે કમેન્ટમાં તમે જણાવી શકો છો વિડીયોને સ્ટોપ કરીને. પહેલાનો જવાબ આવશે પ્રાણી માત્રને. પહેલાનો જવાબ આવશે એ, પ્રાણી માત્રને. પૂર્ણ અહિંસા આચરનારા તપસ્વીએ પ્રાણી માત્રને રક્ષણ આપ્યું. બીજું જોઈએ આપણે, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો ખાલી જગ્યામાં ખપ લાગો. જીવતરમાં, વિશ્વ શાંતિમાં, દિલમાં કે જીવન યજ્ઞમાં? તો સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. જવાબ આવશે બી, વિશ્વ શાંતિ. ત્રીજું જોઈએ, જનસેવાના પાઠ ભણાવ્યા. ખાલી જગ્યાએ જનસેવાના પાઠ ભણાવ્યા. તો કોણે ભણાવ્યા? તો જનસેવાના ભાગ મહાવીરે ભણાવ્યા, બુદ્ધે ભણાવ્યા, યોગી કૃષ્ણે ભણાવ્યા કે મર્યાદા પુરુષોત્તમે ભણાવ્યા? તો જવાબ આવશે બી, બુદ્ધે જનસેવાના પાઠ ભણાવ્યા. જવાબ આવશે બી. સૌના હૃદયમાં ન્યાય નીતિ રૂપે કોણ વસે છે? તો સૌના હૃદયમાં ન્યાય નીતિ રૂપે પૈગંબર વસે છે, કૃષ્ણ વસે છે, રામ વસે છે કે બુદ્ધ વસે છે? તો જવાબ આવશે સી, રામ સૌના મનમાં, ભગવાન શ્રી રામ સૌના હૃદયમાં ન્યાય રીતિ રૂપે વસે છે. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર બે. નીચેના વિભાગના વિગતોની વિભાગના બી ના અવિભાગના વિગતોની બ વિભાગના નામ સાથે જોડો. પાંચ માર્ક્સનો જોડકો પૂછાય દોસ્તો. તો પ્રેમ ધર્મના સંસ્થાપક, તો પ્રેમ ધર્મ સંસ્થાના સંસ્થાપક કોણ હતા? તો પ્રેમ ધર્મના સંસ્થાપક હતા, પહેલામાં આવશે ક, ઈસુ ખ્રિસ્ત. પહેલામાં આવશે, અહીંયા એક નંબર લખીશું ર અને અહીંયા લખીશું ક. રહમ નેકીના પ્રચારક, રહમ નેકીના પ્રચારકમાં બે માં આવશે ઈ, અહીંયા ઈ આવશે અને અહીંયા હજરત મોહમ્મદમાં આપણે બે લખીશું. પવિત્રતાની મૂર્તિ, તો પવિત્રતાની મૂર્તિ હતા ત્રણમાં ડ, અસો જરથુષ્ટ, આપણે અહીંયા કરીશું ત્રણ. સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, સંન્યાસીનો ધર્મ કોણે ઉજાડ્યો? તો સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો ચોથામાં આપણે કરીશું અ, અહીંયા આવશે ચાર ભગવાન બુદ્ધ. અને પૂર્ણ અહિંસક હતા તો બ મહાવીર સ્વામી, અહીંયા આપણે લખીશું પાંચ.
તો આવી રીતે આપણે જોડકા પણ કરી નાખ્યા કવર દોસ્તો. નીચે આપેલા શબ્દના નજીકના અર્થ સામે ખરું કરો. અહીંયા આપણને માત્ર શબ્દ આપ્યો છે. માત્ર એટલે માપ, પ્રમાણ, ભસ્મ કે ફક્ત. અહીંયા જો માપ માત્ર એટલે ફક્ત, જે સૌથી નજીકનો શબ્દ છે તે છે ડી ફક્ત, આપણે કરેલું છે. સેવા, સેવા તો મદદ, ભાવ, ચાકરી કે સેવક, તો ચાકરી સૌથી નજીકનો શબ્દ છે કાવ્યની અંદર. ક્ષમા તો સહનશીલતા, માફી, ગુણ કે આભૂષણ તો માફી, અહીંયા માફીમાં આપણે ક્લિક કરેલું છે. નીચે દર્શાવેલા રેખાંકિત વર્ણો છૂટા પાડી અલગ કરો. હવે અહીંયા જો બુદ્ધ, તો બુદ્ધની નીચે ધ છે, આપણે આને ધ ને જે અલગ કરવાનો છે તો દ વત્તા ધ, પણ કેવો દ? ખોડો દ, બરાબર. પછી અહીં જોઈએ રહ્યા, રહ્યામાં યા છે એને આપણે કરવાનો છે તો હ, હ વત્તા યા, અને ક્ષમાની અંદર ક વત્તા સ ષટકોણનો સ. ત્રણ માર્કનું આવું પૂછાઈ શકે દોસ્તો. પ્રશ્ન નંબર પાંચ પૂછાય, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પાંચ માર્કના છે. prani matrne કોણે રક્ષણ આપ્યું? તો prani matrne તપસ્વી મહાવીરે રક્ષણ આપ્યું. અહિંસાનો શું અર્થ થાય? તો મન, વાણી અને કર્મથી હિંસા ન કરવી એટલે કે અહિંસા. મન, વાણી અને કર્મથી હિંસા ન કરવી એટલે અહિંસા. મધ્યમ માર્ગ કોણે બતાવ્યો? તો મધ્યમ માર્ગ ભગવાન બુદ્ધે બતાવ્યો. સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો એ શબ્દ કોના માટે વપરાયા છે? તો સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો શબ્દ ભગવાન બુદ્ધ માટે વપરાયા છે. જીવતરમાં રામે કઈ ટેક પાડી? તો ભગવાન રામે જીવતરમાં એક પત્ની વતની ટેક પાડી હતી, એક જ પત્ની રાખવી એની ટેક એમણે પાડી હતી. સૂચના પ્રમાણે કરવાનું છે દોસ્તો. અહીંયા આપણે સૂચના પ્રમાણે દસ માર્ક્સના અલગ અલગ છે, એની આપણે ચર્ચા કરી લઈએ. તો પહેલું છે નીતિ. નીતિને આપણે જોડણી સુધારવાની છે, તો નીતિમાં આપણે જોડણી આવી રીતે સુધારી શકીએ. નીતિ, બરાબર. પછી સંન્યાસીમાં આપણે લખવું હોય તો સંન્યાસીમાં આપણે લખી શકીએ. અહીં છે એના બધું બરાબર છે, ખાલી સને માથે મીંડું આવે સંન્યાસી. ટેક, ટેકનું સમાનાર્થી થાય, ટેકમાં આપણે કરી શકીએ પ્રતિજ્ઞા. ટેક એટલે પ્રતિજ્ઞા કહી શકીએ. અને ખપ, ખપ એટલે ઉપયોગ, ખપ એટલે ઉપયોગ કહી શકીએ આપણે સમાનાર્થીમાં. ચલો અહીંયા વિરોધાર્થી શબ્દ નીતિ તો અનીતિ, નીતિને આગળ લાગી જશે અનીતિ. અને પોતાનું તો પારકું, અહીંયા આપણે પારકું કરી શકીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, તો એને કહેવાય કોઈ બાજુ વિનાના અતિપણા વિનાનો, તો એને કહેવાય આપણે મધ્યમ માર્ગ કહી શકીએ. આપણે એને મધ્યમ માર્ગ કહી શકીએ. રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્ય બોલો. ખપ લાગવું, ખપ લાગવામાં આપણે એવું લાગે ઉપયોગમાં આવવું, કોઈના ઉપયોગમાં ઉપયોગમાં આવવું. આપણે વાક્ય હોય તો બનાવી શકીએ કે પિતાજીના આદર્શો ને વિચારો એમના દીકરાને ખપ લાગ્યા. આવી રીતે આપણે કહી શકીએ. શબ્દનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. વંદન અને વદન બે શબ્દ છે. તો વંદન એટલે આપણે કહી શકીએ, વંદન એટલે આપણે શું કરીએ? વંદન એટલે કે ભાઈ નમસ્કાર. વંદન એટલે નમસ્કાર. એનું આપણે વાક્ય બનાવવું બનાવી શકીએ કે અજયે અજયે માતા પિતાને વંદન કર્યા, વંદન કર્યા. પછી આ વદન, આ વદન એટલે ચહેરો, મુખ, ચહેરો, મુખ, મોઢું. આપણે શું અહીં લખી શકીએ એ વદન એટલે ચહેરો. તો આપણે અજય જ રાખીએ. અજયનું અજયનું વદન, અજયનું વદન રૂપાળું છે, રૂપાળું છે. બરાબર દોસ્તો, આવી રીતે આપણે અહીંયા કાવ્ય એક prani matrne સંપૂર્ણ સમજૂતી સાથે આપણે તમને અહીંયા એનું સ્વાધ્યાય કે કહો કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો કહો, વધારાના પ્રશ્નો કહો, પાઠ ચોપડી સિવાયના, એ તમને કર્યા. ત્રીસ માર્ક્સનો આપણે કવર કરવાનો પ્રયત્ન કર્યો છે. સૌના વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જય હિન્દ, જય ભારત અને કમેન્ટમાં દોસ્તો પોતાનું નામ લખી યસ લખવાનું. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.